બોલો અમૃત બાપાની મેલડી માત કી જય. બોલો અમૃત બાપાની જય. મય મયથી અંગમાં માતાજી આવી જાય, નામ બી નથી લેતા હો. પછી હમણાં હમણાં તો એવું કરી દીધું કે એક ભાઈના આખા પાંચ ચાર લાખ રૂપિયા આપી દીધા, તો કે ભાઈ મહિના ચેરી હું આવીને આપી જઈશ, તો એ બી લઈને ગયો તો પાછો આવ્યો નહીં એમાં. તો બી આ ઘરમાં એકદમ એવું જ ચાલે, પણ કઈ ભૂલમાં આવ્યો માં કોઈ એવું બતાવતું નથી કે હું તું આ ભૂલમાં આવ્યો. બસમાં આવો માં, જે હોય કયો અમને. માના આગળ જે બી ભૂલમાં આવ્યો હોય, અમે અમે બધા બી ભૂલમાં આવ્યા હોય તો અમને બતાવો માં. તમારી જે બી ભૂલ હશે, કંઈ બી હશે તો માના આગળ હું જે કહેશે એ ભૂલનો ઠપકો હું ખાઈશમાં, પણ અમને બતાવો મારી. તમારા બાળ બચ્ચા છીએ મારી, અમારીથી કંઈ બી ભૂલ થઈ ગઈ હોય તો માફ કરમાં, પણ કેમ અહીંયા કેમાં જે કહેવું હોય. આવો મારી. ભુવા ભુવા શું કે કે આ વાયનું ઉતારવાનું છે, ફલાણી મેલડી છે અહીંયા, કે એનો ધા કરેલો છે આના ઉપર, એમ કે
કેવી રીતે?
મરવાનો જ ધા. હમણાં ઘરમાં બી પાછા લાયા ને તો નકરા મૂળા ને બધું એ એમને કીધું કે જ્યાં સુધી આ ઘરમાં રહે ને ત્યાં સુધી આ મૂળા રાખજે, જ્યારે તું કરવા આવે જે અમે કહીએ કરવા આવે પછી આ મૂળા લેતો આવજે. પણ જ્યારથી તમારા સાહિત્યમાં આવ્યો માં ત્યારથી હું ભુવા બી ભૂલી ગયો અને બધુંય ભૂલી ગયો, અને આ તમારો છેડો ચાલ્યો માં. આવ્યો હા માં.
તમને ત્રણ વર્ષથી કેમ દુઃખ દે છે તને એમ કહું છું.
બસમાં આમાં શિખર હું ભૂલ થઈ ગઈ મારાથી કંઈ સમજાતી નથી માં, કંઈ સમજણ જ નથી પડતી મારી કે શું ભૂલમાં આવી ગયો હું.
કેમ
લગ્ન કરવાના હતા ને, તો કહું માં ખુશીથી હું બકરાની પૂજા કરીશ, બાધા કરીશ કહું. પણ આ પ્રેમ લગ્ન હતા તો આ બેબી જરા ભાગી ગઈ હતી, તે કરવા માટે મેં માનેલો, તે માતાજીએ કરી ઈચ્છા પૂરી કરી અને દીકરી પણ થઈ. તો દીકરી બચપનથી જ બીમાર ને બીમાર પડી ગઈ હતી ને, તેના માથામાં આટલું ફાટી ગયેલું છે, ક્રેક થઈ ગયેલું છે. ત્યાંથી દીકરી આ બીમાર જ રહે. તો અમે ભુવા પાસે ગયા હતા કહેવા કે બકરો થાય તો કે ના, કે પૂજા થશે ને ત્યારે જ થશે કે મેલરી માનો.
આમાં ભુવા એમ કે કે ભાઈ તમારું આ દુઃખ છે એ અમને કંઈ ખબર પડતી નહીં, કોઈ દસ વીસ હજાર લઈ જાય, કોઈ પચીસ લઈ જાય, પણ જ્યારથી તમારા સાહિત્યમાં સાત મહિનાથી આવી રહ્યા મારી ત્યારથી થોડું પચાસ ટકા તો સારું છે માં. પણ જે કંઈ દુઃખ હોય મારી તો અમને બતાવો માં. અમે બહુ બહુ હારી થાકી જે મારી હવે હું.
કેટલા ત્રણ વર્ષથી દુઃખ આપે છે?
હા માં,
અને દીકરો ક્યારે લાયો?
વહુ ક્યારે લાવ્યો? વહુ કોણ?
બહુ ત્રણ ત્રણ વર્ષ થયા ને, ત્રણ વર્ષ.
સોડી ક્યારે લાવ્યો? તને હું લાગસ? મેં એટલે કીધું કે એને પૂછી ગયો તું.
હા હા, પણ પ્રેમ લગ્ન કરેલા છે એટલે મને થોડું મારું મનમાં એવું થઈ ગયું કે મને ના સારું લાગ્યું માએ.
હા, સારું ના લાગ્યું એમ કે મારા છોકરી દીકરાએ ખોટું કર્યું, તો તે તારા દીકરાને શું સજા આપી?
હા એ હા એ
આ ખોટું કર્યું તો
મેં કંઈક આપી નથી માં સજા. હું કરો, હવે દીકરો છે મારી, તારા દર્શન થયા એટલી જ મને બહુ થઈ ગયું.
બોલ.
મને તમારા દર્શન કર્યા ને મેં આજ છ સાત મહિનાથી આવતો તો હું ભલે પાછળ બેસીએ ગમે ત્યાં બેસીએ, તમારા સાહિત્યમ તમારી વાત સાંભળું ને એટલે મગજમાં લઉં કે માં માં તું તું જ કરતા ધરતા છે મારી, તારો જ આશરો ને તારો જ આધાર છે માં.
એવું જ છે આ દુનિયામાં.
તું જે કરે ખરું ને તું જ જે કરે સાચું છે માં. એટલે માં મારી હું કઈ ભૂલમાં આવી ગયો મારી, બસ
ત્રણ વર્ષ તારા ઘરમાં કંઈક નવું આવ્યું. ત્રણ વર્ષ પહેલા તારા ઘરમાં કોકના પગલા પડ્યા અને તારા જીવન બદલાયા, તો એનું તે અનુકરણ કર્યું કઈ કામ? તે વિચાર કર્યો એનો?
ઘણો વિચાર કરું માં, ઘણો વિચાર કરું પણ કોઈ.
તો પછી માનો કે તારે પાયે કોક સોનાની વસ્તુ હોય, સોનાની વસ્તુ તારી કોક હોય અને કોક લઈને જતું રહે, તું શું કહીશ?
હા માં, હા
કોક ચોરી કરી જાય તારી વસ્તુ, તું શું કહીશ?
હા માં, બરાબર માં, પણ જીવ તો બળે જ ને મારી, મારો મારી જીવ.
મારી કઈ મારી વાતની કઈ ખબર પડે તને?
હા હા, હું હું સમજી ગયો માં, હું કોઈની વસ્તુ લઈને આવ્યો ખબર છે મારી, હું સમજી ગયો, પણ માં એનો કઈ રસ્તો બતાવો મારી.
હા, તો પછી
બહુ બહુ ભટક્યો મારી, બહુ ભટક્યો, તાર તમારા આશરે તમારો જ સહારો મારી.
શું કરવું જોઈએ તને એમ કહું છું.
બોલો માં, તમે જે રસ્તો બતાવો એમાં.
હું તને કહું છું કે શું કરવું જોઈએ. હવે હું તને એમ કહું કે તારા દીકરાએ ભૂલ કરી છે, ગુનો કર્યો છે, તારા દીકરાની વહુ ઘરમાં આવી એટલે તમારા પડતીના દિવસ ચાલુ થયા છે એમ કહું.
બરાબર
શું કહું મન કે
બરાબર માં, તું જે રસ્તો બતાવ.
માનો કે તારી વસ્તુ કોક લઈ ગયું, તારી વસ્તુ ચોરાઈ, તો તારા મનમાંથી તું તારી માને યાદ તો કરો ને એમ કહું છું.
હા હા માં, હા કર માં, કરું માં.
કરો કે ના કરો? તો ત્યાં કંઈક તો થયું હશે ને એમ કહું છું.
હા હા માં, હવે રસ્તો બતાય મારી તમે તમારા કર્યો છો તમે સમજી ગયા માં, સમજી ગયો હું.
હે બોલ, આ રસ્તાની વાત કરે છે, હું સમજાવવા જાઉં છું, પેલા સમજો.
તમે બોલી રહ્યા કે તમે મહત્વની વસ્તુ લાયા કોઈની મારી, મેં લાયા, પણ માં આનો કઈ
હા, જેની વસ્તુ છે એને પેલા પાછી આપવી પડે.
તમે માં એ તો કેવી રીતે પાછી લઈ શકે મારી? એટલે હવે આ એક એક બે બે છોકરાની માં થઈ ગઈ મારી.
અરે તો રાજી ખુશીથી આપો ત્યારે થાય ને, એમના મઢે જાય ને તો મઢે જાય, દાણા બાણા જોવ, હવે પછી દીકરીને માતાજીમાંથી મુક્ત કરાવીને પછી તારા ઘરની બહુ આપો ને તને વેવાઈ તરીકે હાથ આપો તો ઘરે ના લાવો તું એમ કહું છું.
હા હા હા, લાવ માં, લાવ લાવ.
તું કહે છે ને કે મને હરખ નહીં થયો, એ હરખ લાવવા વાળી હું મેલડી છું.
હા
તાર પાછી વસ્તુ આપી દેવી પડે.
હા હા
તારો તારો દીકરો કોકની દીકરીને લઈને આવ્યો હતો, શું લઈને આવ્યો?
દીકરી લઈને આવ્યો. દીકરી હા કીધું.
મેં તને પહેલા એવું કીધું ને કે તું વિચાર કર કે હમણાંથી દુઃખ આવ્યું, હમણાંથી દુઃખ આવ્યું તો પહેલા કેમ તને દુઃખ ના પડ્યું અને હમણાંથી દુઃખ આવ્યું?
હા,
એનું કારણ છે કે તમારા ઘરમાં જે કોઈ વસ્તુ લઈને આવ્યું એ તારા દીકરાએ ચોરી કરી. શું કર્યું તારા દીકરાએ?
ચોરી કરી, ચોરી.
તારા દીકરાએ ચોરી કરી. કોકે કીધું કે અરે અરે જા, મેલડી તને વળગશે,
બરાબરમાં, બરાબર.
મારી મેલડી મેલશે,
નહીં નહીં નહીં, બરાબરમાં.
મારી મેલડી તને છોડશે.
નહીં નહીં.
તે આજે તમારું દુઃખ આવ્યું.
હા,
આનું સમાધાન તમે નહીં કરાવો ને તો આને ત્રણ દીકરી થશે. કેટલી થશે?
ત્રણ.
હા, એમાં એ લોકો એમાં ગોતતા રહી જશે ને તમે ગોતતા રહી જશો. ગોતવું પડે ને આમાં.
હા હા હા,
આ કોણ ગોત, કોણ રહસ્ય છે આ બધી વસ્તુનો? કાલ તમે જતા રહ્યા, કાલ તમે જતા રહ્યા તો પછી આ ક્યાં ગોતવા જશે એમ કહું છું.
બરાબરમાં, બરાબર.
તારા વેવાઈ હોય એને એવું લાગે યાર અમે તો દીકરીને અપનાવી લીધી, બધું સમાધાન થઈ થઈ ગયા, તો આ વસ્તુ ક્યાં દુઃખ હાલે, આ વસ્તુ ક્યાં દુઃખ હાલે કે હૃદયમાંથી નીકળેલું છે.
હા,
એક વખત બ્રહ્માસ્ત્ર લગાવી દીધું ને નીકળ્યું ને એટલે વાગ્યા વગર રહેતું નથી.
બરાબર બરાબરમાં, બરાબર.
મારા શબ્દ ખબર પડે?
હા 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 હા
શબ્દો એટલે પેલા સતયુગની અંદર બ્રહ્માસ્ત્ર હતું, બાણ, તીર.
હા
અત્યારે આપણા શબ્દો, આપણે માને એમ કહી દઈએ કે માં મેલડી તું બેઠી હતી ને આવું થયો તો તું જજે એટલે મશાણી મેલડી તારા ઘરે આવ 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 આવ.
હા હા માં, હા.
આ દુનિયાની જેટલી મશાણી મેલડી હોય ને મારા હમાઈ ગયેલી.
બસમાં એટલે તો તારા.
મેં આવડે તને સંભળાયું, મેં આવડે તને સંભળાયું કે મેલીએ નથી, ચોખ્ખીએ નથી.
હા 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 માં, હા હા, બરાબરમાં. એટલે તો તમારો છેડો પકડ્યો માં, કે હવે.
જો આ ભળ તને સમાધાન જો તારે કરાવવું હોય ને, જો તારે સમાધાન કરવું હોય ને તો કોઈ જગ્યાએ મોડા ના બંધાઈશ, કોઈ જગ્યાએ વાયણ ના કરાઈશ, કોઈ જગ્યાએ ટુચકાઈ ના કરાઈશ.
હા માં, હા હા માં, બરાબરમાં.
એમ કે કરાઈ તો દીધું ને તો કોઈ ફરક પડતો?
હા માં, નહીં માં, નહીં.
તારી માતાજીનું તારા ઘરમાં એક રઈના દાણા જેટલું દુઃખ નથી. તારી મેલડી દુઃખ નહીં આપતી, તારે વિહત હોય કોઈ દુઃખ નથી આલતી. તારા દુઃખમાં હોય તો તારા દીકરાના પક્ષમાંથી દુઃખ તારા ઘરે આવ્યું. શબ્દો શબ્દો તે માતાજીને એવું કીધું કે માતાજી મારી સોનાની વીંટી ફલાણો માણસ લઈ ગયો છે, તે વિહત તું જજે ને તારી વિહત જાય અને તું ચોરની ભેગું બેહી જાય તો તારી વિહત તને માર્યા વગર ના રે હું મેલડી છો.
હા હા માં, હા હા માં, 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 હા મારી, હા મારી, હા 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 માં, હા માં. તો માં બીજું.
તારા આંભળ, તારો દીકરો જ્યાંથી વસ્તુ લાયો હોય એના વસ્તુ પરત આપી દો. એ તો એક એ એ કોકની દીકરી જ લાયો હતો ને, એ દીકરી લઈને નતો આવ્યો નાની, એ દીકરી તો તમારા ઘરે થઈ હશે ને.
હા માં, હા હા માં, હા માં,
જેની વસ્તુ લાયા હોય એની વસ્તુ પરત કરો. એ એના મા બાપ હોય ને, મા બાપ એ માના મઢે જાય, માના સુખડી શ્રીફળ કે જે નર નિવેદ થતું એ આપ.
હા માં, હા માં.
અને દાણા જોવા છે ને, દાણા જોવાય ને, કે દાણા જોવે ને પછી માતાજી દોઢ આલે કે વેણ આલે કે ધીજ આલે, જા કે આજથી હું માતાજી વળી જઉં છું ને હું દુઃખ આલીશ.
હા માં. હા હા માં. હા માં.
આ કોયડો છે નહીં ઉકળે. આ વાત પડી ને, આ વેણ છે, આ વેણ ઉકલાશે.
હા માં. નહીં.
તમે ઉકલી જશો પણ આ વેણ ઉકલાશે નહીં.
નહીં માં.
જો હું ઉકલાવું છું ને તો ઉકલાઈ લો. જેની વસ્તુ તાર દીકરો લાયો હોય ને એને પાછી આલી આવે,
હા માં. હા માં.
એને પાછી આલી આવે ને મા બાપ જે હોય એની માફી માંગ,
હા માં.
પછી ત્યાંથી સીધો પરત થાય. એ ઘરનું પાણી ના પી શકે, ઘરમાં ના જઈ શકે. જેની વસ્તુ લાયો એને આપી દે હાથો હાથ.
હા માં.
પછી એ એના માના મઢે જાય ને રાજી કરે, એની માનન કે મા બાપની દીકરી છે, કોની છે આ?
હા માં. હા માં, મા બાપની.
તાર તું દીકરીનો બાપ છો ને, તો એ એને કોઈ મા બાપ તો હશે ને, ના હશે ને, બાપ હશે ને, એને ચાર માણસનું આંભળવું પડ્યું હશે ને.
હા માં. ના, હા માં. હા માં. હા માં. હા હા માં. હા માં. હા માં.
એટલે તું એવું ગર્વ ના કરતો કે મારા દીકરાને બહુ આવીશ, કોકની આબરૂ લીધી છે એમ કઉ છું.
હા માં. હા માં. હા માં.
આબરૂના પ્રશ્નમાં તમારા ઘરે માતાજી આયા છે.
હા માં.
હવે બોલશે નહીં, આ તારી નહીં, નહીં બોલે.
હા માં.
તારી છે એટલે બોલશે નહીં બોલે.
ના માં, ના.
અને બે પાછા ભેગા છો એટલા માતા અટવાઈ.
હા માં.
મને એક બાજુ મોકલી છે ને મને એક બાજુ કીધું છે કે તું જજે ને, હું ગઈ છું ને બે માણસ ભેગા થઈ ગયા છે એટલે તાય દુઃખ હાલે ને અહીંયા દુઃખ હાલે.
હા માં. હા માં.
શું હાલે?
દુઃખ દુઃખ દુઃખ.
બે પક્ષમાં દુઃખ હાલે ને બોલ કોની આગળ બોલ?
નહીં માં.
તમે સાચા છો તો માતા બોલશે. સત્યના માર્ગ જવું પડે ને તો માં બોલતી હોય છે.
હા માં. હા માં.
નહીં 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 બોલાવવાની દીકરીને તો નથી બોલાવી, નથી અપનાવવાની તો નથી અપનાવી. અને કદાચ અપનાવી લીધી ને તો પેલા માને માની પાસે બેસવી પડે ને. તમે તો દેવી પૂજકના દીકરા છો લા, તમે તો દેવી પૂજકના દીકરા છો ને.
હા માં. હા માં.
શબ્દે શબ્દે માતા હોય, જબના ટીડવે માતા હોય તો કેમ ભૂલા પડ્યા?
હા માં.
હું તમને એમ કહું છું,
હા માં. ભૂલા પડી ગયા માડી.
જો તમારા જેવા દેવી પૂજક હોય, માતાજીને માનવા વાળા હોય અને માના માના પોતાનું જીવન સમર્પિત કરવા વાળા તમે દેવી પૂજક હોય તો તમે આવી ભૂલ કરો તો બીજા બીજા લોકો તો ભૂલ કરે શું કહેવાય પછી?
હા માં. હા માં. હા. હા માં, બરાબર માં.
તમે તો દેવગતિનું ભણતર ભણેલા છો, દેવીને રાજી કરેલી છે, દેવીની જોડે વાતો કરેલી હોય, દેવીનું ભજન કરેલું હોય, દેવીના શબ્દે ઉભા રહેલા હોય અને તમે ભૂલા પડો તો બીજાને મારે શું કહેવાનું થાય?
હા માં. હા માં.
પણ તારો દીકરો છે ને, જે વસ્તુ જેના ઘરે લાવ્યો એને પરત કરી દે.
હા માં.
એક જ જાય દીકરી જે બહુ લાવ્યો છે ને, અને જે દીકરી થઈ ને એ દીકરી ના જાય, દીકરીને તાર રાખવી પડે.
હા માં. હા માં.
એ એના માતાના મઢે જાય, એ માતાને બે હાળ, એ બે માતા પાસે બે હ, માતાને રાજી કર, નર નિવે જાલ.
હા માં. હા માં.
અને જે પદ્ધતિ કે જે તમારામાં થતું હોય, દાણા જોવાતા હોય તો દાણા જોઈને એમાંથી માના વચનમાંથી મુક્ત થાય.
હા માં. હા માં.
માતા પિતા માને એવું કહે કે માં અમારા અમારા શબ્દ અમારા મોઢામાંથી કંઈક બે શબ્દ નીકળ્યા હોય અને માં કદાચ તને થયું હોય અને તું કદાચ મારી દીકરી લેવા ગયું હોય અને અમે ભેગા થઈ ગયા હોય તો માં તને દુઃખ લાગ્યું હોય તો ક્ષમા કરજે.
હા માં. હા હા માં.
મારી દીકરી માં તું તું ચોર ગોતી લાવી અને ચોરે વસ્તુ મન પરત કરી છે, તેમાં આ તું વસ્તુ લાય, તું લાવી મારી દીકરીને તું લઈને આવી, ત્રણ વર્ષે લાવી કે ચાર વર્ષે લાવી, માં તું મારા આ આબરૂ ગઈ હતી, આબરૂ તું પાછું લાવીશ.
હા માં. હા માં. હા માં. હા માં.
એટલે રાખ ને.
હા માં.
પછી એની ઈચ્છા થાય, એને લાગે તો પછી કોઈક બે માણસ કે પાંચ માણસને કેવડાવ, અને તમારા ઘરેથી પાંચ માણસ જાય, એમાં તમે હોય અને હાથો હાથ દીકરી મા બાપ દીકરીનો હાથ હાલ, તને વેવાઈ તરીકે સ્વીકાર, અને પછી તને ખવડાય ને પીવડાય ને તમને જે કઈ પચીસ રૂપિયાનો વ્યવહાર થતો હોય એ આપ, જમાઈને પાંચ રૂપિયા આલ, દીકરીને ખાડી ઓઢાડ, અને પછી રામ રામ કરીને તમે તમારા ઘરે જાઓ ને તો આ મેલડી એના મઠે જશે.
હા માં. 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 હા માં.
હું મેલડી કહું છું, બાકી નહીં જાય.
હા માં. બસ
આ જશે નથી બોલતી, નથી કહેતી, નથી કોઈને કરવા દેતી, એનું કારણ છે કે આબરૂના પ્રશ્નમાં માતા આઈ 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 આઈ.
નહીં માં. બોલતી હા. હા માં. હા હા. આવું કહેવા વાળું ના મળ્યું માં મને કોઈ.
એટલે જો જે તમારા ઘરમાં ઘટના ઘટી ને એમાં દુઃખ આવ્યું છે.
હા માં.
તારી પર કોઈ કરી નાખ્યું નથી, તમને તમારી માનું દુઃખ નથી, બસ આ એક ગુનો ભૂલ થઈ ને એમાં તમે દુઃખી થયા છો. હવે તમને જે ઉતર્યું એ બરોબર, તમે જ્ઞાન લીધું એટલું બરોબર.
ના ના.
જો મારે જે કહેવાનું હતું ને, જો તમે મને શું કીધું કે માતાજી મને પેટ દુખાય છે, તમે પેટની દવા આલી.
ના. હા માં. હા માં. હા માં.
તમે કીધું માથું દુખાય છે તો માથાની આલું.
હા માં. હા માં.
હવે ગળવી ના ગળવી, સમયસર લેવી ના લેવી, એ તમારા હાથની વાત છે ને.
હા માં. હા માં.
તે તારો ભાવ હતો તે મને પૂછ્યું, મેં એને કીધું કે ભગવાન શંકર તારું સારું કરશે ને મારું સારું કરશે, એટલે મારો ધર્મ તો મેં નિભાયો.
માં હા માં. હા માં. હા દયા માં.
હવે તમારો જે ધર્મ હોય તમારે નિભાવવાનો. તારો ધર્મ શું આવે?
એ જ.
કે તારા દીકરાને કેવું પડે કે જેથી લાયો હોય જે વસ્તુ એને પરત કર. આ તારો તારો ધર્મ નિભાવવાનો.
હા માં. હા માં.
એ એ દીકરીના મા બાપ એમની માની પાસે બેહીન માફી માંગીને એમનો ધર્મ નિભાવશે. અને એને લાગે ને તો તાર એની એની ઘરની લક્ષ્મી, એની દીકરી જેને મોટી કરી ને એને લાગે ને એનો હાથ તને આલે ને, આ દીકરીનો હાથ એનો બાપ તારા હાથમાં આપ તો તારા ઘરમાં વેળાવળ છે.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા
બાકી હો વર્ષ જશે ને તો આ વસ્તુ ઉકલાશે ને એવું મેલડી બોલું છું.
હા માં. મા મારા અમૃત બાપાની મેલડી
વર્ષોના વર્ષો જશે, આમ નામ રહેશે, આ ગૂંચવાઈ જશે, ગૂંચવાઈ જશે ને ગૂંચવાઈ જશે.
માં. સાત સાત પ્રણામ માડી, તમે આટલો રસ્તો મને બતાવ્યો માડી.
જો મારું તો કામ આ જ છે, ગોતી ગોતીને લઈને આવું, સ્વીકાર.
માં.